તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો અહીંથી. અને આજે ભાદરવી અમાસ હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. શાકભાજી પણ ધરાઈ છે. સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને બીજી કે આજે લાઈવ લાઈવમાં આપણે લેટ છે. મહાબલી બાબા અજીભાઈ, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા છે. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું. આવું દર્શન કરાતો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. મારે આવું છે કે? <laughs> તો આજના લાઈવ દર્શન મિત્રો, સમાધિ મંદિરના ટ્રાફિક જોઈ શકો. ભાદરવી હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે છે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે બાપાના. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. શિવાની આહિર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ખુશાલદાસ બાપા સીતારામ. અહીંથી અમદાવાદ, અમદાવાદથી ખુશાલભાઈ લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાની ધજા પણ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું.
તો લાઈવમાં બની રહેજો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. યુવરાજસિંહ જાડેજા બાપા સીતારામભાઈ, મહેશ પટેલ અમદાવાદમાં ક્યાંથી છે? તો આજના લાઈવ દર્શનભાઈ મહેશભાઈ પટેલ. નવા મિત્ર હોય તમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. અને મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. હા, બગદાણાનું છે ભાઈ, બગદાણા બાપા સીતારામ ધામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ભાઈ. બગદાણા ધામનું છે દર્શન. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો. વડની અંદર ધ્યાનથી જુઓ મિત્રો, તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મારો અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આમાં વડમાં તમે ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન કરી શકો છો. આમાં ધ્યાનથી જોશો તમને બે બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો અહીંથી આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો, ભાદરવી હોવાથી જે ટ્રાફિક પણ વધારે છે. તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, પાછળના બગીચો પણ જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. બાપુ આગળ જાય ધીમે ધીમે.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું ભાઈ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો રોજ કરતાં, કેમ કે આજે ભાદરવી અમાસ છે તો ટ્રાફિક વધારે છે અને હજી બપોર જેમ થશે એમ ટ્રાફિક વધતી જશે. તો આજના લાઈવ દર્શન આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન રમેશભાઈ સરવૈયા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આગળ જઈને મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, ભાદરવી અમાસ છે તો આજની ટ્રાફિક. સુંદર મજાનું લાઈવ દર્શન. અને જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. બોટાદથી વિપુલભાઈ જોડાઈ જાય છે. વિપુલભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો આજનું એટલે સુધી રાખીએ, ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળશે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ભરતભાઈ બાપા સીતારામ.